મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મોજમાં ને? તો મિત્રો, અહીંયા એક કૂતરી વયાણી છે, એને રોટલો નાખવા આવી ગયા છે. હાલો બતાવી તમને. ગલુડા નાના નાના છે ત્રણ. જો, ત્રણ ગલુડા છે. આ કૂતરો છે. આ જો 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 અવાજ કરે. એ એ ભાઈ માયાલ. આ પણ કૂતરો જ છે. આ કૂતરો છે. બે, આ બે કૂતરા છે. આ કૂતરી છે, જોઈ શકો છો. ત્રણ ગલુડા છે. કૂતરી વહી ગઈ લાગે.
જુઓ, ઓલો કૂતરો છે અને આ કૂતરી છે અને ઓલો વ્હાઈટ છે આપણો કૂતરો છે પાળવાનો વ્હાઈટ. જો આ વ્હાઈટ છે, આપણે પાળવાનું છે, એકદમ વ્હાઈટ છે. એની માં જય દવા બીજા. આમાં આપણે ખાવાનું નાખી દઈ, ભાખરી બાખરી દૂધ. તો કેવા બાજે છે. મારી મમ્મીએ પેલા દાઢી કરાવડાવી.
મહેનત કરાવો જાવ દે.
તમારો વાક.
મેં નથી કરાવડાવી, એને એની જાતે કરાવી એવો છે. કેટલો ભૂંડો લાગે છે.
તો હમણાં વિડીયા બહુ નથી, હમણાં ટાઈટ નથી, હવાર હવારમાં હોય. વાછરું જો બધા એકો એક લાઈનમાં નીર ખાય છે. એ બધા બાખા પાડી પાડીને બેઠા છે, મોઢા ભરાઈને નીર ખાધા કરે સારું. તો માલિક ચરવા આવ્યા ગયા છે. ઓલી ગૌરી એક જ છે કામ. મારી મમ્મી ખોટી રાઈડો નાખા કરે હાવ. હાલો એ હમણાં તમને બતાવીએ. આખી રાઈડ ટાઈટ હોય ને, હવે આખો દી પાછો તડકો ફૂલ. હમણાં મજા નથી ને પાછી મારા પપ્પા ગયા છે સુરત, આજે તો નીકળી જાહે. મારા મોટા બાપાના લગ્ન હતા. હવે ગલુડાને કાંઈ ન કરે, ગલુડા પાસે જાય તો બટકું ભરવા આવે. કાચકોડી એ તો મયરે ધોડ્યા કરે. ત્રણ છે ત્રણ, એમાંથી એક પાળવાનું છે. તો ઘરે આ પાડે તો બધા રાઈડના હોતા છે બખોલમાં. જુઓ જે બખોલ રહી, મારે પાળવાનું છે, છેલ્લે બતાવીશું.
જોઈ આ ગલુડો છે, કૂતરો છે, કૂતરો. જા ઓહો હો હો, જોઈને માં આવતા બે ગઈ. બધું કઈ નક્કી નથી બટકું ભરવાની. ઓહો, ગલુડાની શેષ છે, આંખો ઉગડી ગઈ છે. પાછા ખબર તો આપણે પહેલા એકવાર અઠ્યાવીસ ગલુડા દૂધ પાતા, એ બીજી છે એના કૂતરા એમાં નહીં ખાતા. હા, ધ્યાન રાખવું પડે. કલાક ન થાય કે આવે થોડા થોડા. એ એક રોડે બેઠું હતું હમણાં, એટલે ધ્યાન રાખવું પડે. પછી જાવું છે વાડીએ, કારણ કે આપણે ઓલો ખડ હતો એમાં બહુ ગાવું કરી જાય છે. કોક હારો આપણે ખબર મેન રોડે આવો ડેલો છે, કોક ખુલ્લો મૂકીને વહી જાય, બધું રેડિયા ગાવ બધું ખડમાં. એક દી કરી ગયું તે પાંતરી આ આપણે ગામમાં રખડતી ગાઉ બધું ખડ ખાઈ ગઈ. તો બે દી પહેલાં પાણી પી દીધું. કાંઈ તો વાંદું થોડુંક વિદ્યુત કરી નાખવી.
હાલો નીણ નાખવા બધાય.
ઓ
અમાર ભાઈ તો છે ને હાવ કામમાંથી ફોનમાંથી ઊંચા આવે એમ નથી કાંઈ.
એ મિત્રો, એક વિડીયો હજી બાકી હતો એડિટિંગનો, હજી એડિટિંગ કરતો હતો.
ના ના, આ ફોનમાંથી નેવરો જ નથી થતો.
તમે હવાર હવારમાં લાઈવ લઈને બેસી જાઓ, હું કાંઈ કેવા આવું છું?
હા, અણી જ કાઢતો હશે.
મેં હો નહીં કીધી.
હું લાવી લઈને બેહું તો અણી કાઢશે. બોલો.
ઉકોડો થઈ ગયો ખરો મોટો. આ મારા મમ્મીના ફોનમાં વિડીયો ઉતારું છું. મારો ફોન તો થઈ ગયો રેડી. આ જરો આપણો ખાતર. હા, મારા ફોનના કેમેરા થઈ ગયા બધા રેડી. બ્લર ઉતરે છે વિડીયો. નવો ફોન લેવો છે કા કેમેરો લેવો છે વિડીયો ઉતારવા.
વાલો લાગે છે મારો દુર્ગો, મને વાલો વાલો, મારો મીઠો મીઠો છે મારું ડાર્ગો, મારું દુર્ગો મીઠું મીઠું લાગે છે.
એ પાર્ટી મારા મમ્મીને હોય.
કાલુ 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 કાલુ, મારું વાલું છે, વાલું છે, મારું વાલું છે, મારું વાલું.
રૂપાલ કરે ઝાપટ આટી ગયો, મગજ ખરાબ કરી નાખ્યો. ફોન નાખ્યો હેઠો તે કા અરે પેલી કાલ કેવી મજા આવી હતી? એમ તો બહુ ડાઈ છે મારે એની માં ટકોડી પકોડીને. મોલું ગલુડું ઘેરે લાવું ને જોડું તારો જીવ બળવા મળે, એને શું કામ લેવા? મિત્રો, આપણે પચીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા બે દિવસમાં. પરમદી બાવીસ હજાર હતા, તો સબસ્ક્રાઈબ ધબધબાટી વધતા હતા. એનો તો વિડીયો હમણાં મૂકશું કેમ સબસ્ક્રાઈબ વધે ગબગબાટી. આપણો એક વિડીયો છે બહુ હાલો છે, ભગવાનની દયાથી, તમારી દયાથી. મારી મમ્મી નીંદ નાખે ને નખવી દઈ, એ નીંદ ભરે છે નખવી દઈ.
કારણ કે સારોલાની રસથી મને ફૂલ એલર્જી છે. બધાને ટાઢું ખાવા શરદી થાય, મને રસથી શરદી થાય. મારે ટાઢું ગમે એટલું હાલે. તો કાંઈ નહીં મિત્રો, નહીં નાખી દઈએ આપણે માલને, વાહિંદુ કરી નાખીએ, પછી સીધા વાડીએ જ મળીએ. અને આપણા શોર્ટ વિડીયો તને કેવા ગમે એ જરીક કહેજો. જોયા હોય તો, ન જોયા હોય તો વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આવી ગઈ છે લિંક, જોઈ લેજો. આપણે કોમેડી વિડીયો બનાવશું શોર્ટ વિડીયોમાં.
મિત્રો, આપણો બગીચો છે, બગીચામાં પાણી પાવા આવી ગયા છે. જો કેળું કવડી કવડી મોટી મોટી થઈ ગઈ છે. કેળું ને લૂમું આવવાની તૈયારી છે, જોઈ શકો છો. સરગવો છે, સીતાફળી છે, કરંટ છે, પણ અંજીર છે, પાતરાના ઝાડવા છે, આ પાતરા છે. આગળ રૂપાલ કડી પત્તા, આ અંજીર પાછું સોંપી દીધું બીજું. નેપેલ ઘાસ, આ વિદેશનું શાકભાજી છે. સરગવાની સેંગ કવડી મોટી જોઈ છો. આ સરગવો છે. હા, તું કર દે, ઘડીક હાલવા દે. મિત્રો, આપણે આમાં પાણી પાવાનું છે. આ પણ વિદેશી છે શાકભાજી, ડોલમાં સોંપેલું છે અને પાણી પાઈ દઈએ આપણે.
આવો મારો દીકરો, હાલો લુલુ, હાલો હાલો, ઓ ઓ હાલો, આવો મારો દીકરો, હાલો લુલુ, ઓ ઓ હાલો, મારો ગપુડો, હાલો. આમાં દીકરો દીકરો બહુ ડાયો. હાલો.
મને સાંભળી ગયો. મેં તો આગળ લેવા વાળી કરશે, મને છાનો મને વીડિયો ઉતાર લો, પણ તો હાલ્યું નહીં કાંઈ મારું. મારે છે મારો આશરો ને. જો જોઈ શકો છો મિત્રો, એ સાણ છે હાથમાં. તો કેવો ગોળીઓ કરે છે. હું ત્યાં ઝાટકા વાગે અડતા. જો કેવો જો સાણ હેડે છે.
પાંચ કિલો સાણા મોકલાવો મારા વાલા.
જોઈ શકો છો અહીં જો કેવું બગાડ્યું.
એને દિવાલ છે, ઓલી દિવાલ.
જો અહીંયા આમ જો જોઈ શકો છો. જો અહીંયા કેવો ઘા કર્યો સાણનો. જા કુંવર હજી લેવા જાય છે બીજું સાણ. તો હાવ નવરો છે અમારે કુંવર.
હલે રે પેલો જા જા.
જોઈ શકો છો મિત્રો.
રોહિત ભાઈ ભૂલાઈ ગયું ને કૂતરાનું.
કેમ ઢોળીને જાય જો. બટા શૂટિંગ ઉતરે જ છે તું તારે, જેમ હાલ હોય માલ. બધું આવે જ છે હો બટા. જો મારે છે એ
હાય ગાઈસ, હું પાલક ખેતું છું.
બાંધતા નથી આવડતું.
કે છો સલામ પીપી.
જા બગલા, તુથી બે છો.
બોલ ને, બોલ ને.
હે તોફા કબૂલ કરો. જો મિત્રો, અત્યારમાં બગલા આવી ગયા છે દાડીએ ઈતળા વીણવા હોય તો. જો કાંઈ રહ્યું, જો કાંઈ રહ્યું, ડોકી દેખાતી હોય તો. જો આ ત્રીજો આવ્યો. જો આવો દાડિયા ભાઈ, આવો. જો લે લે, જો અહીંયા એક, જો આ બે, આ ત્રણ અને ચોથો જાય પાડા ઉપર રહ્યો. જો આ ચોથો, ચાર ચાર આતી દેખો એક. હા, જો બે અહીંયા, ત્રીજો અહીંયા, ચોથો અહીંયા. અરે બગલા ભાઈ, રામ રામ. ઓય બગલો બગલો બગલો, એ રૂપલ વહી જાતા, હલે મજા. રૂપલ બેન કે હા, કઈ આવ્યું સારું.
અમારું ઉપર છે ને યાર પાણી પીવે. આજે તો બધા લગ્નમાં એવા મોજ કરે છે. આગળ તમને બતાવી, સુરત લગ્નમાં ગયા છે, તમને બતાવી સુરત કેવા લગ્નમાં મોજ કરે છે બધાય. મારા નણંદુ છે, મારા સાસુ છે, બધા કેવા ફોટા પાડે છે બતાવું તમને.
બધા બેઠા છે ટાઈટના. આ વાછરુના એટલો વિભાગ છે ને, ત્યાં ગરમી છે એટલે વાંધો નહીં વાછરું ટાઈટનો. ઓલો સારો લાભ કરીને બેઠો છે નહીં ભાઈ. મારી મમ્મી દો છે ગા. પાંચ લીટર મોકલાવે ને, બહુ ટાઈટ હોય,
બહુ ટાઈટ છે ભાઈ.
હા એવું છે.
એમાં સુરતી લાલા હાલ્યા આવે છે, એટલે વેલા દોવા પડે, સમજી ગયો?
હે વેલામાં સાત વાગ્યા. હા દવા સાત વાગી ગયા અત્યારમાં
હા, તારે કોઈ હાથ દુખે છે, પહોંચી ગયા હાથ મારા.
મિત્રો. સાત વાગી ગયા પણ હાથ જેવું કઈ લાગતું નથી, કારણ કે શિયાળાની રાત બહુ લાંબી હોય એટલી. દવા સાત ને ચાર થઈ ગઈ છે. આ પાડી આપણી બેઠી છે ને એક ઊભી છે. જો આપણો દેશી છોલે પાણી ગરમ થાય છે. આપણા રૂપલબેન જો અહીંયા મારા મમ્મી હુએ, અહીંયા હું હું અને રૂપલબેન. એ હલે તાર ગાટ લેવીએ. સોરી, હા બે અહીંયા બે બા લોડાઈ લે.
હસબન્ડ સુરત થી હાલ આવે છે ટ્રેનમાં, લગ્ન કરવા ગયા હતા સુરત, હાલ આવે છે. આગળ મારો છોકરો લેવા જવાનો છે રાજુલા બરફટાણા.
જો મિત્રો, જેની સર મારા પપ્પા છે બીજી ગાડીમાં. ભાઈ ટર્ન બહુ આવે સાલુમાં વાળા. મારા બાપા બહુ આગળ વયા ગયા છે આમ બીજી ગાડીમાં.
જય સ્વામિનારાયણ. અમારા પાર્ટનરના વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય સ્વામિનારાયણ.